વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં કોઈ ગેરરીતિ ના થાય એ માટે આજરોજ વિસાવદર મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
કચેરી અને અન્ય આ વિધાનસભામાં જેટલા પણ જવાબદાર અધિકારીઓ છે એમને અમે લેખિતમાં રજૂઆત કરી છે. રજૂઆત એટલા માટે કરી છે કે હર વખતે જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ આવે ત્યારે સત્તાધીશો, સત્તામાં બેઠેલા જે કંઈ પણ નેતાઓ છે એ અધિકારીઓ પાસે ખોટું કરાવે છે. અમુક નામો એડ કરવા, અમુક નામો કમી કરવા, એમાં પોતાના ધાર્યા મુજબ કરતા હોય છે. ત્યારે પાણી પહેલાં પાળ બંધવાની ઘટનામાં આજે અમે લેખિતમાં રજૂઆત કરી છે. અમારી રજૂઆત એ છે, અત્યાર સુધી અમને ગ્રાઉન્ડ ઉપરથી અમુક રજૂઆતો મળી છે કે જ્યારે કોઈ વ્યક્તિ મતદાતામાં જે સુધારણા કાર્યક્રમ છે એમાં કોઈ નામ એડ કરાવવું, કમી કરાવવું કે સ્થળાંતર કરવું, આ ઘટનાની અંદર જ્યારે કોઈ અરજી થાય એ અરજીની અંદર ફિલ્ડ વેરિફિકેશન કમ્પલસરી છે. ત્યારે ઘણીવાર નીચેના બીએલઓ અધિકારી જે છે ફિલ્ડ વેરિફિકેશન કર્યા વિના જ એને ઓકે કરી દેતા હોય છે. આ ફોજદારી ગુનો છે. આ ન બને એટલા માટે આજે મેં રજૂઆત કરી છે. વાત રહી બીજી કે જ્યારે ઓનલાઈન અરજી કોઈ પણ વ્યક્તિ કરે છે ત્યારે ઓનલાઈન અરજીની અંદર એમણે નીચેના બીએલઓ અધિકારી છે 7 દિવસમાં જો ફિલ્ડ વેરિફિકેશન કરીને રિપોર્ટ ન આપે તો ઓટોમેટિક મોડમાં એ મામલતદાર કચેરીમાં આવી જાય છે અને ત્યાંથી પ્રાંતમાં જતું રહે છે. તો આવી પરિસ્થિતિમાં ઓનલાઈન અરજીમાં પણ ફરજિયાત ફિલ્ડ વેરિફિકેશન થાય એના માટે મામલતદાર અને પ્રાંત અધિકારી સાહેબને રજૂઆત કરી છે. ત્રીજી વાત કે ઘણીવાર અમુક નામો ડુપ્લિકેટ થાય છે. આખી વિધાનસભાની અંદર કોઈનું વિસાવદર નગરપાલિકામાં નામ બોલતું હોય અને એ જ મતદારનું નામ અન્ય કોઈ વિસાવદરના ગામમાં બોલતું હોય છે. તો આવા ડુપ્લિકેટ નામોને વેરીફાઈ કરી અને તંત્ર એમાંથી એક નામ જે છે, એક મત છે એ કમી કરે એના માટેની રજૂઆત આજે કરી છે. અમારી આમ આદમી પાર્ટીની લીગલ ટીમ અને અમારી જે કંઈ પણ ગ્રાઉન્ડ લેવલની ટીમ છે આ તમામ મુદ્દાઓ પર નજર રાખીને બેઠી છે. અમે અધિકારીઓને રજૂઆત તો કરી છે, એમાં એ ઘટતું નહીં કરે અને સત્તાધીશોના પ્રેશરમાં આવીને સત્તાધીશો જેમ કે એમ કરવા જશે તો આવનારા સમયમાં અમારી લીગલ ટીમ કોર્ટની અંદર આ મુદ્દાને લઈ જશે. એમાં અધિકારીઓને, જવાબદાર અધિકારીઓને જવાબ દેવા પડશે અને અમારી ગ્રાઉન્ડ ઉપરની ટીમ વિથ પુરાવા સાથે મીડિયા સમક્ષ આવશે તો તમામ લોકો ખુલ્લા પડશે. એટલે અમને અપેક્ષા છે કે અહીંના અધિકારીઓ નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવશે, કોઈ પણ સત્તાધીશના પાવરમાં કે એના પક્ષમાં નહીં આવે અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે એવી અપેક્ષા સાથે આવેદનપત્ર અપાયું છે. હવે આવનારા સમયમાં જો કંઈ અમે જે કીધું એ પ્રમાણે નહીં થાય તો ચોક્કસથી મીડિયા સમક્ષ અને લીગલ રીતે અમે લડીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.